gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના પીપળીયા ખાતે બરોડા પબ્લિક સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સની છઠ્ઠી શાળા વાઘોડિયા તાલુકાના પીપળીયા ખાતે શરૂ કરવામાં આવી છે. બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈનું ઉદ્ઘાટન આજે gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ તબક્કે આશીર્વાદ આપવા માટે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના મુખ્ય ટ્રસ્ટી અને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના નવા સોપાન માટે શુભેચ્છાઓ આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત મંગલદીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી, જે બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું મોમેન્ટો, શાલ, પુષ્પગુચ્છ આપી સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. આ સ્વાગત અભિવાદનમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાની સાથે તેમના ધર્મપત્ની શિક્ષણવિદ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના ટ્રસ્ટી મીનાબેન મહેતા, મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના ટ્રસ્ટી ધ્રુમિલ મહેતા પણ જોડાયા હતા. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કેતન ઇનામદાર, ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયત vadodaraના પ્રમુખ ગાયત્રીબા મહિડા, vadodara જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સહિત રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજકુમારજીએ શુભ આશીર્વાદ આપતા છઠ્ઠી સ્કૂલથી આ સફર 11 સ્કૂલ સુધી વહેલા પહોંચે તેવી શુભકામનાઓ આપી હતી.
શૈલેષભાઈ મહેતા એક બહુમુખી પ્રતિભા છે. શિક્ષણના કાર્ય હોય, એમનું વ્યવસાયિક કાર્ય હોય, એમનું સામાજિક કાર્ય હોય કે એમનું રાજકીય કાર્ય હોય, એમાં દિલ લગાડીને દિવસ રાત એક કરીને એ ખૂબ મહેનત કરીને પરિશ્રમ કરીને સમાજ ઉપયોગી આવા સંકુલો અને સમાજ ઉપયોગી સેવા તેઓ હંમેશા કરતા હોય છે. એમના આ સેવા યજ્ઞમાં એમના પરિવારજનોનો એમને વિશેષ સાથ પ્રાપ્ત થયો છે. મીનાબેન મહેતા અને એમના પુત્રરત્ન ધ્રુમિલભાઈ મહેતા, આ સમસ્ત પરિવારજનો સમાજ સેવા યજ્ઞના અંદર જે રીતે લાગેલા છે અને જે રીતે પરિશ્રમ કરી રહ્યા છે એ દેખાઈ રહ્યું છે કે આખા પરિવાર પર પ્રભુની વિશેષ કૃપા છે અને પ્રભુનું એક વિશેષ શક્તિ અને સામર્થ્ય પ્રાપ્ત થયું છે.
gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા સરકારની વિદ્યાર્થીલક્ષી યોજનાઓનો લાભ લેવા સૌને અનુરોધ કર્યો હતો અને ધારાસભ્ય શૈલેષ મહેતા આ જ પ્રકારે શિક્ષણ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ આપી હતી.
જ્ઞાન જેટલું વધારે ને વધારે મેળવતા જઈએ આપણે, એટલું આપણું જીવન સરળ થતું જાય. આજે વસંત પંચમીના દિવસે જે શૈલેષભાઈએ 94માં કીધું એમ 92 વિદ્યાર્થીઓથી શરૂ કરેલી આ યાત્રા આજે 14,000 બાળકો સાથે આગળ વધી રહ્યા છે અને આજે તો કીધું છે કે ભાઈ, 11 સુધી તમારે પહોંચવાનું.
આ કાર્યક્રમમાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના ટ્રસ્ટીગણ, શિક્ષકગણ, સ્ટાફ, વિદ્યાર્થી, વાલીઓ સહિત મોટી સંખ્યામાં શૈલેષ મહેતાના શુભેચ્છકો, vadodara શહેર તેમજ જિલ્લાના રાજકીય અગ્રણીઓ હાજર રહ્યા હતા. વાઘોડિયાના પીપળીયા ખાતે શરૂ થનાર શાળામાં સીબીએસઈ અભ્યાસક્રમ મુજબ શિક્ષણ આપવામાં આવશે. સરકારી નીતિ નિયમના ધોરણ મુજબ વિશેષ સુવિધાઓ સાથે શ્રેષ્ઠ શિક્ષણ અને મધ્યમ વર્ગને પરવડે તેવી ફીના માળખા સાથે આ શુભ શરૂઆત મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના માધ્યમથી કરવામાં આવી રહી છે.
ખૂબ ગૌરવનો દિવસ જ કહેવાય અમારા માટે. જે લોકોએ, જે સંસ્થાએ, મહેતા ગ્રુપ ઓફ સ્કૂલે જ્યારે 92 બાળકોથી શરૂઆત કરી અને અત્યારે 14,000થી વધારે બાળકો અમારી સંસ્થામાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના અંડરમાં અલગ અલગ રૂફમાં ભણી રહ્યા છે, તો એ અમારા માટે તો ખૂબ ગૌરવની વાત છે. અને સવિશેષ કે કદાચ કોઈ સ્કૂલ, સરકારી સ્કૂલ સિવાય પ્રાઇવેટ સંસ્થામાં આવી રીતે સીએમએ ઉદ્ઘાટન કર્યું હોય એ કદાચ પહેલો બનાવ છે અને એટલા માટે આજે ખૂબ સુખદની લાગણી અનુભવું છું. પરમ પૂજ્ય વ્રજરાજ બાબાશ્રી અને પૂજ્ય બાપાશ્રી એ તો હંમેશા અમારી સાથે હોય છે. એમના આશીર્વાદથી જ અમારી સફરની શરૂઆત થઈ હતી અને એમણે જ આજે આશીર્વાદ આપ્યા છે કે અમે અત્યારે 6 પરથી 11 સ્કૂલો પર પહોંચીએ અને એમના આશીર્વાદને અમે ફળીભૂત કરીશું એવી અમને ભગવાન શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરી છે. અને સીએમ સાહેબના જે વાત હતી કે વધુ વૃક્ષો વાવો, પાણીનું સંરક્ષણ કરો અને સ્વચ્છતાની ઝુંબેશને વેગવંતી બનાવો, તો આજે એમને પણ અત્યારે ખાતરી આપી છે કે આપશ્રીની જે પણ સૂચન છે એને મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની અંડરમાં આવેલી બધી જ સ્કૂલો ફોલો કરશે.
Baroda પબ્લિક સ્કૂલ સીબીએસઈ એ અમારે સિટીની બહાર પહેલી સંસ્થા છે, પણ અમારી જે 5 સંસ્થાઓ શહેરના પૂર્વ વિસ્તારમાં ચાલી રહી છે એમાં 14,000 કરતાં વધુ બાળકો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રી અને વ્રજરાજકુમારજી અને હર્ષદ બાપાના આશીર્વાદ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલને મળ્યા છે. હું આપના મારફત તમામનો આભાર માનું છું અને મોટી સંખ્યામાં શુભેચ્છા આપવા આવેલા તમામને પણ આભાર માની તમામને દિલથી આ શાળામાં શિક્ષણ સંસ્કાર સાથેનું હશે એવી પણ ખાતરી આપું છું.
92 છોકરાઓથી જે જર્ની શરૂ થઈ હતી ન્યૂ હેવન વિદ્યાલયના નામથી, તે આજે 14,000 છોકરાઓ અને 5 યુનિટ પૂર્વ વિસ્તારમાં ઈસ્ટ vadodaraમાં સ્થાપિત કરેલ છે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના નેજા હેઠળ. તેમાં એસએસવી સ્કૂલ 1, 2, 3 અને baroda પબ્લિક સ્કૂલનું અને ન્યૂ હેવન સ્કૂલ ઇન્ક્લુડ થાય છે. આજે એનું મહેતા ગ્રુપ ઓફ સ્કૂલનું વટવૃક્ષ થોડું મોટું થઈ રહ્યું છે અને Baroda Public School CBSE unit, જે વાઘોડિયા રોડનો પૂર્વ વિસ્તારનો જે આઉટગ્રોથ એરિયા છે, પીપળિયા ગામ, જે વાઘોડિયા તાલુકામાં આવે છે, તેમાં શરૂ કરવા જઈ રહ્યા છે. આ બીપીએસ સીબીએસઈ એ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સની પહેલી સીબીએસઈ સ્કૂલ છે, પણ જે બધી જ સ્કૂલ છે એવી જ રીતે સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સારામાં સારું એજ્યુકેશન, સારામાં સારું સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સારામાં સારું કો કરિક્યુલર એક્ટિવિટીઝ માટેનું infrastructure at a very affordable fees, કે જે એફઆરસીના નિયમો પ્રમાણેની ફીસ છે, એમાં અમે આપવા જઈ રહ્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.